Hello friends, welcome back to my YouTube channel Free Class. અહીં મારા મારી શાળા વિશે તમારે થોડા શબ્દો લખવાના છે. અહીં મેં લખેલું છે, મારી શાળાનું નામ શાળા નંબર સાત છે. મારી શાળા ખૂબ જ મોટી અને સુંદર છે. અહીં ઘણા વર્ગો, એક પુસ્તકાલય અને એક રમતનું મેદાન છે. અમારા શિક્ષકો ખૂબ જ સરસ ભણાવે છે. અમે શાળામાં ભણવાની સાથે ઘણી બધી પ્રવૃત્તિઓ પણ કરીએ છીએ અને મને મારી શાળા ખૂબ ગમે છે. પછી મારા ગામ વિશે લખવાનું છે. તમારા ગામનું નામ જે હોય તે તમે લખી શકો છો. મારું ગામ નાનું અને શાંત છે. અહીં લીલાછમ ખેતરો અને સ્વચ્છ હવા છે. ગામના લોકો ખૂબ મહેનતુ અને ભલા છે. અમારા ગામમાં એક મંદિર છે અને એક શાળા છે અને મને મારું ગામ પ્રિય છે. ત્યાર પછીના પેજ પર મને ગમતા પ્રાણી વિશે લખવાનું છે. મેં અહીં ગાય વિશે લખેલું છે. તમને જે કંઈ બી પ્રાણી ગમતું હોય તેના વિશે તમે લખી શકો. પાલતુ પ્રાણી કે જંગલી પ્રાણી વિશે પણ લખી શકાય. અને ત્યાર પછી મને ગમતા પક્ષી વિશે તમારે વાક્ય લખવાના છે. મેં અહીં મોર વિશે લખેલું છે. તમને એ સિવાય કોઈ પણ પક્ષી ગમતું હોય તો એના વિશે તમે વાક્ય લખી શકો છો. ત્યાર પછી પેજ એકસઠ પર મારા ઘર વિશે લખવાનું છે. મારું ઘર ખૂબ સુંદર અને આરામદાયક છે. મારા ઘરમાં બે રૂમ, એક રસોડું છે. ઘરની બાજુમાં એક બગીચો છે. ઘરમાં વિવિધ ફૂલો અને છોડ છે. મારા માતા પિતાએ તેને પ્રેમથી બનાવડાવ્યું છે અને તેમાં અમે ખુશીથી રહીએ છીએ અને મને મારું ઘર ખૂબ ગમે છે. ત્યાર પછી તમને ગમતું પ્રવાસન સ્થળ વિશે લખવાનું છે. મેં અહીંયા મને ગમતું પ્રવાસ સ્થળ શિમલા છે, જે હિમાલયમાં આવેલું એક સુંદર હિલ સ્ટેશન છે, તેના વિશે લખેલું છે. તમને આ સિવાય તમારું જે કોઈ પણ પસંદગીનું સ્થળ હોય, પ્રવાસન સ્થળ, એના વિશે લખી શકાય. ત્યાર પછી મારા સગા સંબંધીઓ વિશે નિબંધ લેખન લખવાનું છે. મારા સગા સંબંધીઓ મારા જીવનનો મહત્ત્વનો ભાગ છે. તેઓ સુખ દુઃખમાં અમે હંમેશા મારી સાથે રહે છે. અમારા ઘરમાં તહેવારો અને પ્રસંગોએ બધા મળીને આનંદ માણીએ છીએ. મારા દાદા દાદી, કાકા કાકી, મામા મામી અને પિતરાઈ ભાઈઓ બહેનોની સાથે ખૂબ મજા આવે છે. ત્યાર પછી મારા પ્રિય મિત્ર વિશે લખવાનું છે, જે અહીં તમારે એનું નામ લખવાનું છે અને તેના કયા કયા ગુણો છે તે ગુણો વિશે લખવાનું છે. ત્યાર પછી નિબંધ લેખન નવરાત્રિ વિશે, તહેવારનું નામ, કોઈપણ તહેવાર વિશે તમારે લખવાનું છે એ નિબંધ. મેં અહીં નવરાત્રિ વિશે નિબંધ લખેલો છે. નવરાત્રિ એ નવરાત્રિનો તહેવાર છે, જેમાં શક્તિ સ્વરૂપમાં દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ તહેવાર ગુજરાતની આગવી ઓળખ છે, જ્યાં લોકો ગરબા અને દાંડિયા રસ રમીને ઉજવે છે. ત્યાર પછી તમારા ઘરમાં ઉજવવામાં આવેલ કોઈ એક તહેવાર વિશે લખવાનું છે, જેમાં મેં દિવાળી વિશે લખેલું છે. દિવાળી એ હિન્દુઓનો મુખ્ય તહેવાર છે. તે પાંચ દિવસ સુધી ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો પોતાના ઘરની સફાઈ કરે છે, દીવાઓ તથા રોશનીથી ઘર શણગારે છે, લક્ષ્મી પૂજન કરવામાં આવે છે, મીઠાઈઓ તથા ભેટોની આપલે થાય છે અને બાળકો ફટાકડા ફોડીને આનંદ માણે છે.
દિવાળી એ અંધકાર પર પ્રકાશના વિજયનું પ્રતીક છે. ત્યાર પછી તમને જાહેરાત આપવાની છે કે બે જાહેરાત લખવાની હોય છે, જેમાં તમને ઈચ્છા પડે એવી જાહેરાત તમે છે એ ડ્રો કરી શકો છો. મેં અહીંયા આનંદ બુક સ્ટોરની જાહેરાત છે એ દોરેલી છે. સ્થળ, એમાં શું શું વસ્તુ ઉપલબ્ધ છે અને ખાસ ઓફર, એના વિશેની મેં માહિતી આપેલી છે. અને આનંદ બુક સ્ટોરની મેં એ જ બુક સ્ટોરના નામથી બીજી એક જાહેરાત બનાવેલી છે કે તમારા વાંચનની દુનિયાને નવી દિશા આપો અને પધારો આનંદ બુક સ્ટોરમાં. આ સિવાય ઘણી બધી લાઇન્સ તમે લખી શકો છો. ત્યાર પછી વાર્તા લેખન કરવાનું છે. તમને તમે ક્યાંય સાંભળેલી હોય કે તમને આવડતી વાર્તા હોય તો તે લખવાની છે. મેં અહીં વાર્તા લખેલી છે ટાલિયો માણસ અને માખી. તમને એ સિવાય કઈ કઈ વાર્તા આવડે છે બાળકો, એ મને કમેન્ટમાં જણાવજો. ત્યાર પછીના પેજ પર હજુ એક તમે સાંભળેલી હોય કે આવડતી હોય તેવી વાર્તા લખવાની છે. મેં અહીં લખી છે અહંકારી કાગડો અને તેના ઉછીના પીંછા. એક વખત એક કાગડાએ મોરને તેના સુંદર પીંછા સાથે જોયો. તેને પણ તેના જેવું બનવાનું મન થયું. તેણે મોરના ખરી ગયેલા પીંછા એકત્ર કર્યા અને પોતાના કાળા પીંછાની સાથે તેને ચોંટાડ્યા. આ રીતે ઉછીના પીંછા લાવી તે ગર્વભેર બીજા પક્ષીઓને બતાવવા લાગ્યો. પછી તે બધા મોર ચણતા હતા તે બાગમાં ગયો, પણ બધા મોરે તેને ઓળખી લીધો. તેના ઉછીને લગાડેલા પીંછા તેને ખેંચી કાઢ્યા અને બાગમાંથી ભગાડી મૂક્યો. પછી તે નિરાશ થઈ પોતાના જૂના સાથીઓ પાસે પાછો ફર્યો, પણ તેઓએ પણ તેને સ્વીકાર્યો નહીં અને ભગાડી મૂક્યો. બોધ: ઉછીના પીંછાથી સુંદર પક્ષી થવાય નહીં. ત્યારબાદ બાળકો, પેજ નંબર સડસઠ ઉપર વાર્તા લખવાની છે, જેમાં મેં ડુંગળી ચોર એટલે કે ડુંગળીના ચોરની વાર્તા લખેલી છે. એક વખત એક છોકરો શાકભાજીની દુકાનમાંથી ડુંગળી ચોરતો પકડાયો. તેને રાજા પાસે ન્યાય માટે લાવવામાં આવ્યો. રાજાએ તેને ત્રણ વિકલ્પ આપ્યા. એક તો તેણે ચોરેલી બધી ડુંગળી એકસાથે ખાઈ જવી, બીજું તેને હજાર કોરડાનો માર ખાવો અથવા તો એનો દંડ ભરવો. છોકરાએ કંઈ પણ વિચાર્યા વગર બધી જ ડુંગળી એકસાથે ખાઈ ગયો.
પરંતુ થોડીક ડુંગળી ખાધા પછી તેની આંખો બળવા લાગી, તેના નાકમાંથી પાણી નીકળવા લાગ્યું અને મોઢામાં તો જાણે આગ લાગી હોય તેવી બળતરા થવા લાગી. છોકરાએ હવે કોરડાનો વિકલ્પ સ્વીકાર્યો, પરંતુ થોડાક કોરડાઓ વાગ્યા પછી તેને અસહ્ય દુખાવો થવા લાગ્યો અને તેથી છેલ્લે તેણે ત્રીજો વિકલ્પ સ્વીકારીને દંડ ભરવાનું નક્કી કર્યું. બોધ કે બોલતા પહેલાં આપણે બહુ બધી વાર વિચાર કરવો જોઈએ. બાળકો, પેજ નંબર અડસઠ પર પણ વાર્તા લખવાની છે, જેમાં મેં મોરની વાર્તા લખી છે કે એવું માનવામાં આવે છે કે મોરને પહેલાં સુંદર પીંછા નહોતા. રોમની દેવી જુનોએ મોરની વિનંતીને કારણે તેને સુંદર પીંછા આપ્યા, જેથી તે બીજા પક્ષીઓથી અલગ તરી આવે. તેને સુંદર પીંછા મળવાથી તે અન્ય પક્ષીઓ સામે બડાશ હાંકવા લાગ્યો અને બધા પીંછાઓ પક્ષીઓને પણ તેની ઈર્ષા થતી. એક દિવસ તેણે ગરુડને આકાશમાં ખૂબ ઊંચે ઉડતું જોયું. તેને પણ તેના જેટલી ઊંચાઈએ ભૂરા આકાશમાં ઉડવાનું મન થયું. જ્યારે તેણે ઉડવાનો પ્રયત્ન કર્યો ત્યારે તે ભારે પીંછાના કારણે ઉડી શક્યો નહીં અને તે નિરાશ થયો. તેને હવે જમીન ઉપર ચાલવાનું રહેશે અને બીજા સાદા પક્ષીઓની જેમ તે ઊંચે ઉડી શકશે નહીં તે વાત તેને સમજાઈ ગઈ. બોધ: તમારી બડાશ અને દેખાવ માટે તમારી સ્વતંત્રતા ગુમાવશો નહીં. ત્યાર પછી વિવિધ સામગ્રી આપેલી છે ચિત્રની અંદર, જેના નામ નીચે લખવાના છે. સ્ટવ, પ્લેટફોર્મ, ઓવન, જગ, કપ, વિવિધ વાસણો, કબાટ, પેન, પાણીની બોટલ, વાટકા, ગરબું, ચિત્ર દર્શાવતા સ્ટીકર, પાણીનો નળ અને તપેલી, તેમજ ઘણું બધું દર્શાવેલું છે, જે તમને વધારે આવડતું હોય તો લખી શકાય. ચિત્રમાંથી શબ્દ લેખન કરવાનું છે. અનાનસ, કેરી, સફરજન, દ્રાક્ષ, સંતરા, જાંબુ, દાડમ, કીવી, જરદાલુ, મોસંબી, ચેરી, ટેટી. અને એ સિવાયના તમે કયા કયા ફ્રૂટ્સ ખાઓ છો? તો કે તરબૂચ, પેર, બોર, જામફળ, ડ્રેગન ફ્રૂટ, સ્ટ્રોબેરી અમે ખાઈએ છીએ. આ સિવાયના ફ્રૂટ તમે ખાતા હો તો પણ લખી શકો છો બાળકો. ત્યાર પછી પેજ નંબર એકોતેર જોઈશી, જેમાં વિરુદ્ધાર્થી શબ્દોની જોડ બનાવવાની છે, જે તમને કોષ્ટક એક અને બેમાં આપેલું છે અને એમાંથી શોધીને નીચે લખવાના છે. ડાહ્યો, ગાંડો, ઊંચા નીચા, સુખી દુઃખી, વાસી તાજું, આગળ પાછળ, નાનો મોટો, ખોટું ખરું, આશા નિરાશા, ગામ શહેર, મહેનતુ અને આળસુ.
ત્યાર પછીના બંને કોષ્ટક પણ જોઈ લ્યો બાળકો. મીઠું, કડવું, ધરતી, આકાશ, રાત, દિવસ, સવાર, સાંજ. દેવ તો કે દાનવ અથવા રાક્ષસ. મોટું, નાનું, થોડા ઝાઝા, હસ્યો, રડ્યો, તારું, મારું, દૂર અને નજીક. ત્યાર પછી પેજ નંબર બોતેરમાં યોગ્ય ક્રમમાં લખવાના છે. અલગ અલગ શબ્દો થઈ ગયેલા છે લાઇનની અંદર એક લીટીમાં. એ વાક્યમાંથી જોઈને આડાઅવળા થયેલા શબ્દોને સીધા ગોઠવીને યોગ્ય વાક્ય બનાવવાનું છે. વાંદરો સિંહને જોઈને ઊભી પૂંછડીએ ભાગ્યો. ગાંધીજી આફ્રિકા વકીલાતનું ભણવા ગયા. તમારા ઘરની કઈ બાજુથી સૂરજ ઉગે છે? સિંહે સસલા પર કૃપા કરી તેને છોડી દીધો. કાગડો દરેક વાતે આનંદમાં રહેતો હતો. પહેલા ધોરણમાં ગણિત કોણ શીખવે છે? ત્યાર પછી પેજ નંબર તોતેર જોઈશી. પેજ નંબર તોતેરમાં મારી આસપાસ ચિત્રો આપેલા છે અને એની નીચે વાક્યો લખવાના છે. પેલું ચિત્ર જહાજનું છે, તે પાણી પર ચાલે છે, મુસાફરી માટે ઉપયોગી છે, એક સ્થળેથી બીજે સ્થળે લઈ જઈ શકાય છે. બીજું વાક્ય જે છે તે કાગડા વિશેનું છે. ત્યાર પછીનું વાક્ય બસનું અને વિમાનનું છે. સોરી, ત્યાર પછીનું ચિત્ર બસનું અને વિમાનનું છે. આ સિવાય તમને જો કોઈ વાક્ય આવડતા હોય તો તમે લખી શકો છો. બંને ચિત્ર મુસાફરી માટે ઉપયોગી છે. ત્યાર પછી જલેબી અને ખુરશીનું ચિત્ર છે. જલેબી પીળા રંગની છે, તે સ્વાદે મીઠી અને ગળી હોય, તેમાં ખાંડની ચાસણી હોય. આ ખુરશી છે, મારી શાળામાં ખુરશી છે, તેનો ઉપયોગ બેસવા માટે થાય છે. ત્યાર પછી પેજ નંબર ચુમ્મોતેર પર પેલું ત્રિકોણ અને બીજું માપપટ્ટીનું ચિત્ર આપેલું છે. આ ત્રિકોણ છે તે એક આકાર છે, તેને ત્રણ બાજુ છે અને તેને ત્રણ ખૂણા છે. આ માપપટ્ટી છે, તેનાથી યોગ્ય માપની વસ્તુ દોરી શકાય છે, તે ગણિતમાં પણ ઉપયોગી છે. ત્યાર પછી દડા અને વૃક્ષનું ચિત્ર આપેલું છે. આ દડો છે, તેનાથી ક્રિકેટ રમાય છે, તે એક રમકડું છે અને તે ગોળ છે. આ વૃક્ષ છે, તે છાંયો આપે છે, તે ફળ આપે છે, તે ફૂલ આપે છે. ત્યાર પછી પણ નીચે બે ચિત્ર આપેલા છે. એ બંને શેના ચિત્રો છે બાળકો? શું તમે જાતે બે વાક્યો લખી શકશો? પેલું ચિત્ર છે એ એલોવેરાનું ચિત્ર છે.
તે એક વનસ્પતિ છે અને તે દાજિયા ઉપર લગાવવાથી રાહત થાય છે. ત્યાર પછી બાજુનું ચિત્ર છે એ એક ઊંટનું ચિત્ર છે, જે પ્રાણી છે. તેને રણનું વાહન કહે છે અને તે રણમાં મુસાફરી માટે કામનું છે. ત્યાર પછીના પેજ પર બાળકો અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન માટેની જગ્યા આપેલી છે. અનુલેખન એટલે જોઈ જોઈને પાંચે વાક્યો લખી શકો છો. શ્રુતલેખનના વાક્ય હું બોલું છું. મારું નામ રાજ છે. મને મારી શાળા ગમે છે. હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. મારી શાળામાં બગીચો છે અને હું નિયમિત શાળાએ જાઉં છું. અને ત્યાર પછી સારા અક્ષરે આ પાંચ વાક્યોનું સુલેખન કરવાનું છે. ત્યાર પછી પેજ નંબર છોતેર પર પેલા પાંચ વાક્યો અનુલેખનના છે, જે જોઈ જોઈને લખવાના છે. ત્યાર પછી શ્રુતલેખન છે. ગાય દૂધ આપે છે, પોપટ લીલો હોય છે, કૂતરો વફાદાર પ્રાણી છે, કેરી ફળોનો રાજા છે. અને ત્યાર પછી સુલેખનના પાંચ વાક્યો આપેલા છે, જે સારા અક્ષરે જોઈને લખવાનું છે. પેજ નંબર સત્યોતેર પર અનુલેખન આપેલું છે, જે સારા અક્ષરે જોઈને લખશી. ત્યાર પછી શ્રુતલેખન. આકાશમાં તારલા ચમકે છે, પક્ષીઓ મધુર ગીતો ગાય છે, આ એક સુંદર ફૂલ છે, ખેડૂત ખેતરમાં કામ કરે છે અને ઝાડના પાંદડા લીલા હોય છે. ત્યાર પછી જોઈને સુલેખન સારા અક્ષરે લખવાનું છે. ત્યાર પછી અનુલેખન છે. મેં ગીત ગાયું, તેણે પાણી પીધું, બિલાડી દૂધ પીવે છે, પક્ષી ઉડી ગયું અને તે છોકરો છે. ત્યાર પછી શ્રુતલેખન લખશી. આ ગાય છે, તે ફળ છે, હું રમું છું, પાણી ઠંડુ છે અને તે સફરજન છે. અને સુલેખનના વાક્યો આપેલા છે પાંચ. એ લખાઈ જાય એટલે પેજ નંબર ઓગણએંસી પર સૌથી પહેલાં અનુલેખન કરવાનું આવશે. આ ખુરશી નવી છે, ખેડૂત ખેડે છે, ચકલી ચીંચી કરે છે, બાળક હસે છે અને તેઓ ગાય છે. ત્યાર પછી શ્રુતલેખન છે. પવન ફૂંકાય છે, માછલી પાણીમાં છે, મને રમવું ગમે છે, શાળામાં હિંચકા છે. અને ત્યાર પછી સુલેખન સારા અક્ષરે લખવાનું છે. પેજ નંબર એંશી પર અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન લખવાનું છે, જેમાં અનુલેખનના વાક્યો છે. આ ખુરશી છે, તે પેન છે, આ દડો છે, તે બોટલ છે અને આ કપ છે. ત્યાર પછી શ્રુતલેખન સાંભળીને લખવાનું છે. ઝાડ લીલું છે, સૂરજ પીળો છે, ફૂલ ગુલાબી છે, કેરી કેસરી છે અને સફરજન લાલ છે. અને ત્યારબાદ સારા અક્ષરે સુલેખન કરવાનું છે. Thank you friends.